એ શું કરો હો બા?
એ આ બેઠી જો, ગાયું ભેહું દોઈ અને જરીક વાર બેઠી. પણ તું ક્યાં ગઈ હતી અત્યારે?
અરે કાંઈ નહીં બા, હું બાજુમાં મારી બેનપણીના ઘરે ગઈ હતી. પણ બા, કાકી ક્યાં ગયા ને શું કરે હે? તો તમે ઢોરા દોવા ગયા તા?
તારી કાકી બધું ઘરનું કામ કર્યું અને હવે બપોરના રોટલા ઘડે છે, એટલે મને એમ થયું કે લા હું ઢોરા દોઈ આવું.
હા વાંધો નહીં બા, પણ બા મારે તમને એક વાત કહેવી હે, હું હાવ ભૂલી જ ગઈ.
હા બોલ ને દીકરી, શું વાત કેવી છે? શું વાત તારે કરવી છે?
એ બા, મને મનમાં ઈચ્છા જાગી હે કે હું હમણાં કેદીની વીરા નાગદેવતાના રાફડે દર્શન કરવા નથી ગઈ ને, તો હું વીરા નાગદેવતાના રાફડે જઈને દૂધ ધરાવતી આવું અને દર્શન કરતી આવું.
હા દીકરી, જો તારી ઈચ્છા છે તો નાગદેવતાના રાફડે તું દૂધ ધરાવતી આવજે અને દર્શન કરતી આવજે.
ભલે બા, તો પેલા હું કાકીને રંધાવી દઉં અને પછી કામ કરી જમીને બપોર પછી જઈશ.
ભલે દીકરી, તો તું બપોર પછી જઈ આવજે. અત્યારે જા, તાર કાકીને તું રંધાવ.
હા ભલે બા.
હે નાગ દેવતા, સંકટ સમયમાં દીકરીની સહાય કરજો અને રક્ષા કરજો નાગ દેવતા.
અરે દીકરી, તારા બા અને તારા કાકા ક્યાંય દેખાતા નથી, કેમ કે બહાર ગયા હે?
ના ના કાકી, હમણાં તો અહીંયા જ બેઠા હતા. પણ કાકી મને લાગે છે કે વાડામાં આંટો મારવા ગયા હશે.
હા દીકરી, ન્યા જ ગયા હશે. તો તું જા, બાને ને તારા કાકાને બોલાવતી આવ, ત્યાં હું બધા હાટું જમવાનું કાઢું.
હા ભલે કાકી, તો તમે બધાની થાળીઓ કાઢો ને ત્યાં હું બોલાઈ આવું, વાડામાં જઈશે.
હા જા, બોલાય.
એ બા, કાકા, તમે બે અહીંયા શું કરો હો?
એ નવરા હતા ને તો એમ થયું કે વાડામાં હરખું કરતા આવી ને આટો મારતા આવી.
હા દીકરી, થોડુંક વાસી દહીં બાકી હતા, ગાયું સરવા ગઈ છે અને કીધું ઝાડુ જરા ખોરી નાખું, બહુ ચોમાસાનું વધી ગયું છે.
અરે બા, કાકા, હવે તમે વાડામાં પછી બધુંય કરજો, પેલા હાલો જમી લ્યો, પછી મારે મોડું થાય છે.
લે દીકરી, તને કેમ આજે આટલી ઉતાવળ છે? ક્યાંય જાવું છે તારે?
હા કાકા, હમણાં અઠવાડિયાથી હું વીરા નાગ દેવતાના રાફડે દર્શન કરવા નથી ગઈ, તો મેં કીધું કે હું નાગ દેવતાના રાફડે દર્શન કરતી આવું અને વીરા નાગ દેવતાને દૂધ પણ પાતી આવું.
હા દર્શનભાઈ, એ હવારે જ મને કહેતી હતી, એટલે મેં એને કીધું બપોરે ખાઈ પીને કામ કરીને પતુતા નિરાતે જાજે.
હા, જઈ આવજે, જાવું હોય તો તાર કાકીને ને તાર બાને હારે લેવું હોય તો નાગદાદાના દર્શન કરવા લઈ જાજે હારે, ને એ બધા દર્શન કરી આવજો નાગદેવતાના રાફડે.
હા વાંધો નહીં કાકા, પણ હાલો હવે જમી લ્યો કે અહીંયા ઊભા ઊભા વાતો જ કરીને પેટ ભરવું છે.
હાલો હાલો હાલો.
હાલો.
અરે દીકરી, તું તારા બા ને તારા કાકાને બોલાવવા ગઈ, તું યા ન્યા વાતું કરવા જ રહી ગઈ.
અરે કાંઈ નહીં કાકી, આજે વીરા નાગ દેવતાના રાફડે મારે દર્શન કરવા જાવું હે ને તો એની વાતો કરતા હતા.
અરે દીકરી, આજે અચાનક કેમ તારે નાગ દેવતાના રાફડે દર્શન કરવા જાવું હે?
અરે કાકી, હમણાં હું કેદીની વીરા નાગ દેવતાના રાફડે ગઈ નથી ને, તો મેં કીધું આજે જઈ આવું, દર્શન કરતી આવું ને વીરાને દૂધ પણ પીવડાવી આવું.
હા દીકરી, તો તું જઈ આવજે. આ નાગ દેવતા તો હાજરા હાજર હે, તારો એક સાથ સાંભળીને તો તારા ધાર્યા કામ કરે હે દીકરી.
હા હો દીકરી, તાર કાકીની વાત સાચી હે. નાગદેવતા તો કળિયુગના જાગતા દેવ હે અને એક પરચા પૂરે હે. તાર કાકીની ભૂલ હતી તો કેવી એને સજા આપી ને એની ભૂલ સુધારી દીધી અને ઈ પણ સુધરી ગઈ.
હા ઓ કાકા, મારા વીર નાગ દેવતા તો હાજરા હજુર હે અને અનેક પરચા પૂરે હે. અને કાકી, બા, તમે મારી હારે આવશો ને આજે દર્શન કરવા?
એ ના ઓ જમના, મારે બાજુવાળાની સત્યનારાયણની કથા છે એટલે મારે અહીંયા જવાનું છે. તું તાર કાકીને ભેગા લેતી જાજે.
હા વાંધો નહીં બા, તો કાકી તમે આવશો ને આપણે બે જઈ આવશે દર્શન કરવા.
અરે જમના, તારા કાકા વાડીએથી મગ ઉતારીને લઈ આવ્યા હે, તો મારે ઈ આજે હમા કરવાના હે, તો તું એકલી જઈ આવજે, પછી આપણે બધાય હારે ક્યારેક જઈ આવશું.
હા વાંધો નહીં કાકી, તો હું એકલી જઈ આવીશ. હાલો જમવા માંડો.
હા.
હાલો, મેં જમી લીધું હે અને વાડીએ જાવું, મારે હજી થોડીક મગની રહી હે, હુકવણી કર્યા હે, એ લેતો આવું. અને દીકરી તું સંભાળીને જાજે નાગદેવતાના દર્શન કરવા હો.
હા કાકા, તમે મારી ચિંતા ન કરો, મારા વીર નાગ દેવતા મારી હારે જ છે, મને ક્યાંય નહીં થવા દે.
હારું હાલો ત્યારે, જય માતાજી.
જય માતાજી.
એ દેરાણી, કામ થઈ ગયું બધુંય?
હા હો ભાભી, ઘરનું બધુંય કામ થઈ ગયું, હવે મગ હમા કરવા બેહું.
હારું હાલ, હવે તો તું હ મગ હમા કર, હું આ બાજુમાં કથા છે ને તો અહીંયા જઈ આવું. પણ આ દીકરી જમના કેમ દેખાતી નથી, ક્યાં ગઈ?
અરે ભાભી, એ દીકરી જમના દૂધ લેતી હશે અને બાકી બધી વસ્તુ લેતી હશે, હમણાં આવશે.
બે દેરાણી જેઠાણી હું વાતું કરો હો?
એ કાંઈ નહીં, હું તે પૂછતી હતી કે દીકરી જમના ક્યાં ગઈ?
અરે બા, અત્યારે મારે નાગદેવતાના રાફડે જાવું હે ને તો દૂધ ને બીજી બધી વસ્તુની લેતી હતી.
ઠીક, હારું હાલો, હવે હું આ બાજુમાં જઈ આવું કથામાં.
હા ભલે બા, તો તમે જઈ આવો, હુંય દર્શન કરીને તરત આવતી જ રહીશ.
અને તું વેલા હાર આવી જાજે હો પાછી.
હા બા, તરત જ આવતી રહીશ દર્શન કરીને.
હારું હાલો.
અરે કાકી, હવે બેન ને મામાના ઘરેથી કેદી આવવાની હે? કેદી ની ગઈ હે?
અરે જમના, તને તો ખબર જ છે કે એના મામાના ઘરે જાય એટલે મહિનો દી સુધી આવે જ નહીં.
હા કાકી, જો બેન અહીંયા હોય ને તો મારે હારું, તમે કોઈ નો આવો તો હું ને બેન હાયરે હાયરે જઈ આવી બધે.
હા હો દીકરી, તારી સાચી વાત. તો હવે ખમ, થોડાક દિવસમાં હું તાર બેનને તેડી આવીશ જઈને.
હા ભલે કાકી, તો હાલો હવે હું નાગ દેવતાના રાફડે જઈ આવું દર્શન કરવા.
હા દીકરી, જા.
હે વીરા નાગદેવતા, તમારી આ બેન આજે તમને દૂધ પીવડાવવા આવી હે. હે વીરા, તમારી બેનના હાથે તમે દૂધ પી લેજો. વીરા નાગદેવતા, તમારી આ બેનના હાથે દૂધ પી લેજો.
પણ માતા તારી અગમ નાગણી અનયા પિતા શંકર દેવાય દેવ.
અરે મારી બેન, તું સાચા મનથી મને દૂધ પીવડાવવા આવી હોય અને હું તારા વીર નાગદેવતા તારા હાથે દૂધ ન પીવું તો હું મણિધર નાગદેવતા ન કહેવાય.
હે વીરા નાગદેવતા, સાક્ષાત તમે આવી અને તમારી બેનના હાથે દૂધ પીધું. જય હો વીરા નાગદેવતા, તમારી જય હો વીરા.
અરે મારે નાગ ઈ જ મણિધર પકડવું છે. એની વેચીને મારે ધન ધનવાન બની જવું છે. હું કોણ? કાંતિ મદારી. અરે આ હું મણિધર નાગ. અરે આ નાગને તો મારે પકડવો જ છે, પણ હવે હું આયા શું કરું? કેમ ત્યાં છોકરી બેઠી છે. જો આ છોકરી જાય તો હું જી અહીંયા આટા મારું, ત્યાં સુધી હું બીજો નાગ પકડું.
જય હો વીરા નાગદેવતા, તમારી જય હો.
એ હવે વાડીએ તો કાંઈ કામ નથી. દીકરી સમના નાગ દેવતાના દર્શન કરવા જવાનું કહેતી હતી, તે લાવ જઈને જઈ આવું. ત્યાં હોય તો ભાઈ હારે હારે વયા જાય પછી ઘરે. મોસંબી હજી થોડી કાસી છે, હવે એક બે લેતો જાઉં. દીકરી જમના ખાશે.
અરે આજથી મારે કોઈની જવા દેવા નથી. કોણ જાય છે ત્યાંથી હું જોઉં. આજ મારે મસ્તીથી આ નાગ પકડવાનો છે. આ નાગને મારે મૂકવાનો નથી. અરે હું કોણ? કાંતિ મદારી. એ ઉભો રહી જા, આમ ક્યાં જા છો?
અરે હું તો આમ નાગ દેવતાના દર્શન કરવા જાઉં, તું કોણ હો?
અરે અહીંયા કઈ તારે જવાની જરૂર નથી. આપણે અહીંયા કઈ નાગ બાગ નથી. આમ ઘર ભેગી નો થાને ઘેરે.
અરે મૂંગા મોઢે તું મારો માર્ગ મૂકી દે સીધી રીતે. અહીંયા નાગ દેવતા હે મણિધર, મારે એના દર્શન કરવા જવા હે. તું મારો માર્ગ મૂક અને હાલતો થા અહીંથી.
અરે અહીંયા મણિધર નાગ છે, અહીંયા તું જામા, જો તને લંકી જાશે તો તારું મોત થઈ જશે. એના કરતા તું ઘેરે વયો જા.
અરે ઈ મણિધર નાગ દેવતા હે, અમને કાંઈ નો કરે. મારી દીકરીના વીર હે, ઈ તો અમારી બધાની રક્ષા કરે, અમને કાંઈ ડંખી નો જાય. પણ તું આટલું બધું શું વિચારસ?
અરે તું આ ગામનો માણસ છે ને, એટલે હું તને કહું છું, ઈ નાગ છે ઈ તને લંકી જ જાશે.
એના કરતા તું ઘર ભેગો થઈ જા.
મને લાગે તારે ઈ મણિધર નાગ દેવતાને પકડવા લાગે હે, પકડીને વેચવા લાગે હે. તારા મનમાં આટલે એવો વિચાર આવે હે કે તને જાજા રૂપિયા મળે એટલે તું શું વેચવા માંગસ?
અરે વાહ, તું તો અંતરામી છે. તને આવું કેમ વિચાર આવ્યું કે હું આવું જ કરું છું?
હે ખબર પડી જ જાય ને, કેમ કે તારા જેવા લાલચુ મદારી આજ કરતા હોય, બિચારા નાગને પકડીને વેચી નાખે. તારા મનમાં એટલે જ આવા વિચાર આવે, રૂપિયાના તું લાલચી હોય, જેને ખબર ન પડતી હોય ને એને ખબર પડી જાય કે તું મદારી પકડવા જ આવ્યો હો નાગને.
અરે હવે તને ખબર પડી ગઈ છે તો મારે તને છુપાવીને હું રાખવું? અહીંયા એક છોકરી બેઠી છે એટલે હું લાચાર છું. અરે હવે વાત, આ વાત તું કોઈને કરતો નહીં, નકર હું તને મારી નાખીશ.
એ તું અત્યારની પછીની કાલની રાહ જોતો જ નહીં. એ મણિધર નાગ દેવતા હે, તું એને પકડવા જઈશ ને ઈ પેલા તને ડંકી જશે. હાજરા હજુર પૂજે હે, નાકા ગામની રક્ષા કરે હે મણિધર નાગ દેવતા. તને શું ખબર, એક ફેણ ઊંચી કરશે ને તો તને એક ફૂકે ઉડાડી દેશે. ઈ નાગ દેવતા હે, તું તારા મનમાંથી વિચાર કાઢી નાખ પકડવાનો.
અરે એવા નાગને હું છે, એવા તો નાગને હો પકડા, ઈ નાગ હું મને મારી શકે?
એ તે હો નાગ દેવતાને પકડાય હોય કે હજાર, અમારી માટે આ કરોડો બરોબર હે. હટાઈથી અને મૂક અમારો માર્ગ, આગો જા, રસ્તો મૂક મારો. એ
હવે ઓલી છોકરી આંચી જાય પછી નાગને હું પકડવા જાઉં. પસ્તાઈ જાઉં.
કાકા ઉઠો, કાકા, એ કાકા ઉઠો. અરે આ શું, આ કાકા અહીંયા કેમ હુતા હે? આ કાકાને શું થયું છે? એ કાકા, કાકા ઉઠો. હે ભગવાન, હવે હું આવી સીમમાં હું એકલી હું કરીશ? અમારા કાકાને હું કેમ ઊભા કરીશ? એ કાકા ઉઠો, તમને શું થયું કાકા? લાવ હું મારા વીરા નાગદેવતાને હાથ કરું. મારા વીરા નાગદેવતા આવી અને મારા કાકાને ઊભા કરશે. હે વીરા નાગદેવતા, તમારી આ બેન તમને આજે સાદ કરે. હે વીરા, હે વીરા, મારી વારે આવો અને મારા કાકાને ઊભા કરો. વીરા, તમારી આ બેનનો પોકાર સાંભળો. વીરા નાગદેવતા, તમારી આ બેનનો પોકાર સાંભળો.
અરે મારી બેન, છાની રહી જા, હું તારો વીર નાગદેવતા બેઠો છું ને, તારા કાકાને કાંઈ ન થવા દઉં, તારા કાકાનો વાળ પણ વાંકો ન થવા દઉં. જો હું તારો વીર નાગદેવતા આવું છું, તારા કાકાને કાંઈ નહીં થવા દઉં.
આવે આવે બહાયું લડતો લડતો આવે, એ મારો ખેતલ બાલો રાજા, એ મારો વાસંગી બાલો રાજા.
અરે દીકરી,
અરે કાકા, તમે ઊભા થયા? જય હો વીરા નાગદેવતા, તમારી જય હો.
અરે દીકરી, તું અહીંયા ક્યાંથી દીકરી? તું અહીંયા ને હું કેમ આમ શું દીકરી?
અરે કાકા, હું તો નાગદેવતાના રાફડેથી દર્શન કરીને આવતી હતી, પણ તમે અહીંયા હુતા હતા. અને પણ કાકા, તમે અહીંયા કેમ સુતા હતા? તમને શું થયું તું અને તમે ઉઠતા કેમ નહોતા?
અરે દીકરી, શું વાત કરું તને, હું નાગદેવતાના દર્શન કરવા આવતો હતો ને, મારે આ મદારિયારે લપ થઈ એ દીકરીને નથી કેવું, નકર દીકરી બી જાશે અને અહીંથી કોઈ દિવસ હાલશે નહીં. ના, આ વાત મારે નથી કરવી દીકરીને.
અરે કાકા, બોલતા બોલતા કેમ અટકાઈ ગયા? શું વાત છે, મને જરાક વાત તો કરો.
અરે દીકરી, કાંઈ નહીં, હું નાગદેવતાના દર્શન કરવા આવતો હતો ને તો પાણો આવ્યો અને મને ઠેસ આવી તો હું પડ્યો અને માથામાં પાણો વાઈ ગયો ને એટલે હું બેભાન થઈ ગયો દીકરી.
ના ના કાકા, તમે ખોટું બોલો હો. કાકા, જે હોય મને હાચે હાચું કયો તો તમને મારા હમે, જો તમે મને વાત ન કરીને તો.
અરે દીકરી, તું હમ નો આપ દીકરી, હું તને માંડીને વાત કરું, સાંભળ દીકરી. આમ થયું દીકરી, પણ તું આ વાત કોઈને ગામમાં કરતી નહીં દીકરી, ગામમાં કોઈને આ વાત કરતી નહીં તું.
અરે કાકા, તમે ચિંતા ન કરો, હું આ વાત કોઈને નહીં કહું. અને હવે તો ઈ મદારીની ખેર નથી, અને હું પણ જોઉં ઈ મારા વીર નાગદેવતાને કેમ અડી પણ શકે છે.
હા દીકરી, પણ એને કાંઈ છંછેડવો નહીં મદારીને, ઈ બહુ નુકસાન કરે બધાને, એને બહુ હેરાન કરે છે, ઈ જેમ કરે ને એમ કરવા દેવાનું.
અરે કાકા, આપણે ક્યાં કઈ બોલવું હે, બાજવું હે, એની સામે જાવું હે, આપણે કઈ જોવું હે? હવે તો જે કરશે ઈ મારા વીરા નાગદેવતા જ કરશે અને ઈ પણ એને સજા આપી જ દેશે.
સાચી વાત દીકરી, હવે તો નાગદેવતા જાણે અને ઈ મદારી જાણે, નાગદેવતા એને સજા આપી જ દેશે.
હા હાલો કાકા, હવે ઘરે હાલો.
હા દીકરી, હાલો.
અરે આ તો આને માર્યો તો આ બચીને વયો ગયો, અને બચાવવા વાળો આ નાગ દેવતા જ હોય. આ જેને મારે પકડ જ પાસે.
હે વીરા નાગદેવતા, તમે તો બધું જાણો જ છો ને કે ઓલો ગામનો મદારી તમને પકડીને વેચવા માંગે છે. હે વીરા નાગદેવતા, તમે એની સામે ન આવતા વીરા. તમે એની સામે આવશો તો એ તમને પકડીને વેચી નાખશે વીરા. તમે એની સામે ન આવતા વીરા નાગદેવતા, તમે એની સામે ન આવતા.
અરે મારી બેન, તું છાની રહી જા. તારા ભાઈથી તારા આંસુડા ન જોવાય. બેન, તું છાની રહી જા, હું બધું જાણું છું. એ મદારી મને પકડીને વેચવા માગે છે.
હે વીરા નાગદેવતા, એટલે જ હું કહું, તમે એની સામે ન આવતા વીરા, તમે એની સામે ન આવતા. જો એ તમને પકડીને લઈ જશે તો તમારી બેન તમારા વગર શું કરશે વીરા? તમારી આ બેન તમારા વગર નહીં રહી શકે વીરા, તમે એની સામે ન આવતા.
અરે મારી બેન, તું ચિંતા ના કર. આ વીર નાગદેવતા તને છોડીને ક્યાંય નહીં જાય. મારી બેન, એ મદારીને હું એની સજા આપી દઈશ. હું કોણ? મણિધર નાગદેવતા.
જય હો વીરા નાગદેવતા, તમારી જય હો વીરા, તમારી જય હો.
પણ મારી બેન, તું મારી એક વાત સાંભળ. તારા આ ભાઈને બચાવવા તારે કહું એ મંજૂર કરવું પડશે હો બેન.
હા વીરા બોલો, તમે જે કયો ને એ બધુંય હું કરીશ વીરા. જો તમે કયો ને તો હું તમને મારો જીવ પણ આપી દઈશ. બોલો વીરા બોલો, હું શું કરું?
અરે મારી બેન, તારે જીવ દેવાની જરૂર નથી. જો તું અહીંયાથી જઈશ એટલે એ મદારી તને પાછળ ગળું દબાવીને પાડી દેશે. ત્યારે તું મને સાદ કરજે અને એક નાની બાળકીની પાછળ હું હાલી આવું ત્યારે સમજી જજે કે કે એ મદારીને એની સજા મળી ગઈ છે. પછી એ તારા પગમાં હશે.
હા ભલે વીરા, તમે જેમ કયો એમ.
અરે આ છોકરી આજે અહીંયા બેઠી છે. આ છોકરી જાય તો પેલા જ હું એને પાડી દઉં, પછી નાગનો વારો.
જા બેન, તું અહીંથી હાલી જા. હું તારો વીર નાગદેવતા તારી હારે જ છું.
ભલે વીરા, જય હો વીર નાગદેવતા, તમારી જય હો.
અરે આ છોકરી નીકળી, લાય હવે હું એની વાહે જાઉં. હવે એને હું મારી નાખું. મારો રસ્તામાંથી કાંટો હટી જાય અને નાગ બાપાને પકડીને હું વેચી આવું.
જય વીર નાગદેવતા, જય વીર નાગદેવતા.
હવે મારા રસ્તાનો કાંટો હટી ગયો. હવે નાગ દેવતાને પકડીને હું વેચી આવું. એ આ હું આ મારા શરીરમાં નાગ વીંટાઈ ગયો. આ હું, અરે હું લગી નથી શકતો. અરે આ નાગે મને આ ડંખ માર્યો.
અરે તને આ તારી ભૂલની સજા મળી ગઈ છે. હું કોણ? મણિધર નાગ દેવતા. હાલ પકડવો તો ને તારે, પકડી લે મને.
હે નાગ બાપા, હે નાગ બાપા, મારી ભૂલ થઈ ગઈ. એ મને બહુ પીડા થાય છે. એ મને માફ કરજો મને. હે નાગ બાપા, મને માફ કરજો.
અરે જા, તે મારી બહેનને પાડી દીધી હતી ને, એની પાસે જઈને માફી માગ, તો જ હું મણિધર નાગ દેવતા તને માફ કરીશ.
હે નાગ બાપા, એ અત્યારે જ હું દીકરી પાસે જાઉં અને એની પાસે માફી માગું. એ મને માફ કરજો, મને માફ કરજો. એ નાગ બાપા.
ઓડી કાળી કમડિયું લાલ તાબડિયું ફૂલ તાબડિયું શિર પરે. હે હેમ હસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે. ઓડી કાળી કમડિયું લાલ તાબડિયું ફૂલ ચાબડિયું શિર પરે. હે હેમ હસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે. પગનું પુર કદલા કામિયું શોભિયું એનું પુર કદલા કામિયું શોભિયું હેમની પોછિયું હાથ ભરે. નબુલા ખાઈ લોબડી આડિયું ભેડિયું મડિયું માઠોડે રસ રમે. ખાઈ લોબડી આડિયું ભેડિયું મડિયું માઠોડે રસ રમે. માડી મડિયું માડડે રસ રમે. માડી મડિયું માડડે રસ રમે. મડિયું માડડે રસ રમે. માડી મડિયું માડડે રસ રમે.
અરે વીરા નાગદેવતા, તમે મને કીધું તું એમ જ થાય હે વીરા. જય હો વીરા નાગદેવતા, તમારી જય હો.
એ બેન, મારી ભૂલ મને સમજાઈ ગઈ છે. મેં નાગ બાપાને વેચવાની વાત કરી અને તારા ભાઈને લાકડી માથામાં મારી. મારી ભૂલ થઈ ગઈ બહુ મોટી, મને માફ કરજો, મને માફ કરજો. આવી ભૂલ કદી નહીં કરું, કદી નહીં કરું.
અરે તમે મારી માફી ન માગો, તમે મારા વીર નાગદેવતાની માફી માગો. તમે એના ગુનેગાર હો. મારા વીરા નાગદેવતા તમને જરૂર માફ કરી દેહે.
હા દીકરી, મારાથી આવી ભૂલ થઈ ગઈ છે દીકરી, હવે આવી ભૂલ કદી નહીં કરું. હે નાગ દેવતા, મને માફ કરી દો. આ મારાથી હવે પીડા સહન નથી થતી. નાગ બાપા, મારાથી પીડા સહન નથી થતી, મને માફ કરી દો, મને માફ કરી દો.
હા વીરા નાગદેવતા, આ મદારીને એની ભૂલ સમજાઈ ગઈ હે વીરા. હવે એની ભૂલ સમજાઈ ગઈ હે તો એને માફ કરી દ્યો વીરા નાગદેવતા. હવે આવી ભૂલ કોઈ દી નહીં કરે વીરા નાગદેવતા, એને માફ કરી દ્યો વીરા નાગદેવતા, એમને માફ કરી દ્યો.
ભલે મારી બેનના કહેવાથી હું તને માફ કરું છું, પણ જો હવે તે આવી ભૂલ કરીને તો તને ડંખ મારીને તને મારી નાખીશ. હું કોણ? મણિધર નાગ દેવતા.
અરે આ મને સારું થઈ ગયું, મને સારું થઈ ગયું. અરે નાગ બાપા, હવે હું કોઈ નાગ નહીં પકડું અને હું બીજા સારા કામ કરી. મને માફ કરજો નાગ બાપા, મને માફ કરજો.
હવે બધા હારાવાના થઈ ગયા હે તો બોલો નાગદેવતાની જય, નાગદેવતાની જય, નાગદેવતાની જય, નાગદેવતાની જય.
દેવતાની જય, નાગ દેવતાની જય. બોલો નાગ બાપાની જય, બોલો નાગ બાપાની જય.
જય માતાજી, જય મા મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી.
જય માતાજી. હું છું કાનજીભાઈ ગાંડુભાઈ વાઘેલા. જય માતાજી,
જો તમને મારો આ વિડીયો કોન્સેપ્ટ ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય નાગદેવતા લખવાનું ભૂલતા નહીં. અને મારી યુટ્યુબ ચેનલ mr darshangiri જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી.
જય માતાજી.